માનેલો હું એ જ પિંડ સ્વરૂપ.
મૂળ ચેતનની હાજરીમાં પિંડ સ્વરૂપે એને ભટકવું પડે છે, તો એવું કેમ બને છે?
કનુદાદાશ્રી કહે છે, આ છ તત્વોમાંથી આ મુખ્ય આત્મા બેઝિક, પછી બીજા આવ્યા. આત્મા આ જન્મ મરણના ચક્રાવામાં જે ફરે છે અને આટલો મોટો વેપાર ધંધો માંડ્યો છે તે માલ સામાન વગર માંડી શકે? તો કે મૂળ આત્માએ નથી માંડ્યો, માન્યતાવાળા આત્માએ માંડ્યો છે. આ મૂળ આત્માની હાજરીમાં ભાન નથી એટલે હું માનેલા સ્વરૂપે છે. એ માનેલો હું એ પિંડ સ્વરૂપ કહેવાય. આ વાત બહુ સૂક્ષ્મ છે, એને કોઈ પહોંચી વળેલું નહીં. વેદાંતમાં પણ આ રહસ્ય ખોળવા બહુ મથેલા કે આ શરીર કેવી રીતે બને છે? તો કહે એ તો મૂળ શરીર માગો તો જ બને, નહીં તો બને જ નહીં. મૂળ દેહ હોવો જ જોઈએ, નહીં તો આ બધી રચના જ ના થાય. એ મૂળ દેહ કયો? તો કહે હિરણ્યગર્ભ, એટલે કે ગોલ્ડન વર્મ એવું કહે છે એને, એટલે ઈશ્વરીય. એમાંથી આ બધું તત્વ આવે છે. આ બધી વેદાંતની ભાષા છે આખી. પિંડ એટલે કે પ્રકૃતિ એ સ્વભાવથી પ્રસવધર્મી છે. પ્રસવ એટલે જન્મ પામવું, એટલે પ્રકૃતિ પોતે સ્વભાવથી પ્રસવધર્મી હોય તો માતા પિતાનું સ્વરૂપ પોતાના જ હોય. જો એ માતા પિતાનું સ્વરૂપ પોતાની અંદર ના હોય તો પોતે પોતાની રીતે પ્રસવધર્મી હોઈ શકે નહીં. પ્રસવધર્મી ક્યારે? કે પોતે પોતાની જાતે સ્વભાવથી પ્રસવ પામનારું નહીં તો ના હોય. એટલે પોતે જ માતા અને પોતે જ પિતા. આ સાયન્સ દાદા ભગવાનથી અદ્ભુત ખુલ્લું થયું છે. હવે પોતે જન્મ કેવી રીતે પામે છે? તો કે આ મનુષ્ય દેહમાં હું કોણ છું એ ભાન ન હોવાથી છે તેનું ભાન નથી, એટલે નથી તેનું ભાન છે. હવે છે એ શું વસ્તુ છે? એ તો મૂળ છે. મુખ્ય પઝલ અહીં જ છે. આમાં મુખ્ય તો આત્મા છે. આત્મા વગર તો બધું નકામું છે. એ છે તો જીવની વસંત છે.
હવે હું કોણ છું એનું ભાન નથી તો ભાન શેનું છે?
કનુ દાદાશ્રી કહે છે, જે નથી તેનું, પણ પોતે એ નથી માનતો કે આ નથી, એને હું હું માનું છું. એ તો એમ જ માને કે ના, હું જ છું. એ શું માને છે? જયંતિભાઈ નામ હોય તો કહેશે કે હું જ જયંતિભાઈ છું, અથવા જો સાધુ હોય તો હું જ જયંતિદાસજી છું. હવે માનેલું હું જ્યાં જ્યાં છે એ બધો સંસાર.
આ વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ એવી કોઈ પણ વ્યક્તિ હોય ખરી કે જે માનેલો હું વગરની હોય, કે જેનામાં માનેલું હું ના હોય? ના હોઈ શકે. હું તો કંઈ ના કંઈક હોય ને. એવી જાગૃતિ ક્યાંથી લાવો તમે? માનેલા હું વગરના હોય એને આત્મજ્ઞાની કહેવાય. એવું બની શકે જ નહીં. આખા વર્લ્ડમાં એ તો હોતું જ નથી. આટલા મોટા ભારત દેશમાં આ બધા ધર્મોમાં બધું જ સરવાળો કરી મૂકશો તોય, અને આ ત્યાગીઓ માટે જોશો તો એ બધે હું આ છું એવું હોય. આખા જગતમાં જાત જાતની કલ્પનાઓ પેઠી છે અને કલ્પનાઓમાં આત્મા વેરાઈ ગયો છે. મૂળ ચેતન નથી વેરાયું, પણ પોતે વેરાઈ ગયો. પોતે એટલે માનેલો હું, અને આપણે ભટકવું પડે છે. જેમ પારો એટલે કે મર્ક્યુરી અહીંથી નીચે પડે ને છૂટો છૂટો થઈ જાય, પછી ભેગો કરવો તકલીફ પડે, એમ આપણી વૃત્તિઓ વેરાઈ ગઈ છે. શરીર એ પૂતગલ માટી, બ્રહ્મ છે, સાથે જળ છે, એટલે શરીરને જળ કહે છે, માટી કહે છે, કારણ કે માટીમાં મળી જાય એટલા માટે. પણ કોઈ માનતું નથી એવું હો કે માટી છું, એવું માનીને કોઈ જીવતું નથી. પરંતુ વિતરાગ ભગવંતોએ સમજાવ્યું છે અને આજના કાળમાં દાદા ભગવાને બહુ સારી રીતે, બહુ વિશદતાથી આજની ભાષામાં સમજાવ્યું કે આ શરીર એ પૂતગલ માટી છે, એ જ આખું નવ કર્મરૂપી ખેતર છે, ક્ષેત્ર છે. તે ક્ષેત્રનો ધર્મ જ એ કે એમાં ઉગે ને ઉગ્યા પછી એમાંથી પાછું બીજ પડે, ઉગે ને બીજ પડે, ચાલ્યા જ કરે. બીજમાંથી વૃક્ષ ને વૃક્ષમાંથી બીજ ચાલ્યા કરે. ચેતનની હાજરીમાં પૂતગલ શક્તિવંત બને. આત્માની હાજરી વગર પૂતગલ માટીની ક્રિયાવર્તી શક્તિ એ શરીર સ્વરૂપે કોઈ દિવસ ના થાય. મૂળ તત્વ સ્વરૂપે એ ક્રિયાવર્તી જરૂર છે. પૂતગલ એ જીવંત વસ્તુ નથી, પણ એ આત્માના વિશેષ ભાવને ગ્રહણ કરે છે ને એવું વિભાવિક પૂતગલ તૈયાર થઈ જાય છે, એટલે એનામાં એ ફેરફાર થાય છે. અર્થાત પૂતગલ સ્વાભાવિક રીતે આપમેળે ફેરફાર થાય એવું નથી, પરંતુ એનો સ્વભાવ સક્રિય જરૂર છે ગુણોમાં, એટલે આ વિભાવ ભાવે વિશેષ ભાવે ખેંચાવાથી એ ફેરફાર થઈ જાય છે. આત્માને કશું કરવું ના પડે. એનો વિશેષ ભાવ થયો કે શુદ્ધ પૂતગલ પરમાણુ અંદર ખેંચાય, પછી એને મેળે એ મૂર્ત થઈ જાય છે ને પોતાનું કાર્ય કર્યા કરે.